પાલનપુરના કંથેરીયા હનુમાન મંદિર ખાતે હનુમાન જયંતિની ઉજવણી કરાઈ હતી, જે નિમિત્તે હનુમાન દાદાનો હવન યોજવામાં આવ્યો હતો, જેમાં વિશ્વ શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવી હતી.
આજે હનુમાન જયંતિની પાલનપુર ખાતે ઉત્સાહભેર ઉજવણી કરાઈ હતી. હનુમાનજીના મંદિરોમાં આજે વિશેષ હવન સહિતની પૂજા આરાધના કરવામાં આવે છે, જેમાં છેલ્લા પિસ્તાલીસ વર્ષથી શહેરના કંથેરિયા હનુમાનજીના મંદિરે હવન યોજવામાં આવે છે. ત્યારે આજે હનુમાન જયંતિ નિમિત્તે પણ વિશ્વ શાંતિ માટે પ્રાર્થના કરાઈ હતી. હનુમાન જયંતિ નિમિત્તે હવન, ભંડારો અને સંતવાણી કાર્યક્રમ યોજવામાં આવ્યા છે.
अपने कंथेरिया हनुमान धाम में आज पैंतालीस वर्ष से हनुमान जयंती उत्सव महोत्सव उजरा थे ले भोजन प्रसाद मारुति यज्ञ चालू है और दस से पंद्रह हजार मानस का भोजन है, भोजन प्रसाद है, बद्दों ने भोजन प्रसाद है और बूंदी का प्रसाद है। ले सब लोग आते दर्शन करने। अब प्राचीन मंदिर है, ले नवाब साहब ने मंदिर बना ले रहे हैं और सब लोग दर्शन आते, दूर दूर से दर्शन करने के लिए आते हैं। और मंगलवार खास पान लाडू की खूब महिमा है हनुमान जी की, वो पान लाडू चढ़ाते हैं हनुमान जी को, उसकी हनुमान हनुमान दादा मनोकामना पूरी करती हैं।
નવાબી કાળના કંથેરિયા હનુમાન મંદિરમાં દર મંગળવારે અને શનિવારે ભક્તોની ભીડ જામે છે. દાદા લોકોની મનોકામના પૂર્ણ કરતા હોય આસ્થાનું કેન્દ્ર બન્યું છે.
પિસ્તાળીસમાં હનુમાન જયંતિ મહોત્સવ છે. પિસ્તાલીસ વર્ષથી અવિરત કાર્ય હનુમાન જયંતિનું ચાલુ છે. અહીંયા પાલનપુરની દરેક ધર્મપ્રેમી જનતા પધારે છે અને આ હનુમાન જયંતિ મહોત્સવનો લાભ લે છે. અને પરમ પૂજ્ય અમારા ગુરુ એક એક હજાર આઠ મહામંડળેશ્વર પરમ પૂજ્ય શિપ્રાગીરી મહારાજ અહીંયાથી અહીંયા વર્ષો તપ કર્યું છે. લગભગ પચાસ વર્ષ એમને તપ કર્યું છે. વિદેશ વિદેશમાં આ પાલનપુરનું નામ આ ગુરુજીએ રોશન કર્યું છે. London, Mombasa, South Africa, Kenya વગેરેમાં આમની કથાઓ ચાલે છે. સૌરાષ્ટ્રમાં ભાવનગર, રાજકોટ, ગોંડલ, અમરેલી વગેરે જગ્યાઓ પર સૌરાષ્ટ્રમાં અવિરત એમની કથાઓ ચાલે છે. ખરેખર અમારા ગુરુનો ખૂબ ખૂબ ધન્યવાદ કહેવાય, જે આપણા પાલનપુરનું નામ વિદેશ, દેશ વિદેશ તેમજ આખા ગુજરાતમાં અને ભારતભરમાં એમને પાલનપુરનું નામ આગળ ધપાવ્યું છે. અને આ કંથેરિયા હનુમાનનું ખરેખર ખૂબ આગળ લઈ ગયા છે. લોકોનો ખૂબ જ અહીંયા દિલથી માને છે.
પાન લાડુ.
અને અહીંયા મંગળવારે પાન લાડુ ચડાવવામાં આવે છે. કોઈ પણ ધર્મપ્રેમી જનતા એને કોઈ પણ વિઘ્ન હોય, દુઃખ હોય, અહીંયા મંગળવારે પાન લાડુ ચડાવે તેનું કાર્ય પૂરું થઈ જાય છે. તેમજ શનિવારે તેલ સિંદૂર શ્રીફળનો પ્રસાદ કરાવવામાં આવે છે. અને મંગળવારે અહીંયા લગભગ બેથી પાંચ હજાર વસ્તી દર્શન કરવા આવે છે. તેમજ શનિવારે પણ બેથી પાંચ હજાર વસ્તી દર્શન કરવામાં આવે છે. તેમજ કંથેરિયા તીર્થધામનું પંચમુખી હનુમાન હનુમાન ગૌસેવા ટ્રસ્ટ તરફથી ગૌશાળાનું સંચાલન કરવામાં આવે છે. તેમજ દર રવિવારે અહીંયા ભિક્ષુકો તેમજ તેમને અન્નક્ષેત્ર દ્વારા ફ્રી ભોજન આપવામાં આવે છે.
અને આ રીતે શરત શરૂઆતથી અને અત્યાર સુધી અવિરત કાર્ય, સારું કાર્ય કરવામાં આવ્યું છે.
બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના હઠીલા હનુમાન ખાતે આજે હનુમાન દાદાની જન્મજયંતિની ઉજવણી ખૂબ જ ભક્તિભાવ અને ઉલ્લાસ સાથે સંપન્ન થઈ છે. સમગ્ર વાતાવરણ હનુમાન દાદાના જયકારોથી ગુંજી ઉઠ્યું હતું અને મોટી સંખ્યામાં ભક્તોએ આ પાવન પ્રસંગમાં ભાગ લીધો હતો. આ ઉજવણીના મુખ્ય આયોજનમાં સવારે મંદિરમાં પવિત્ર હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ હવનમાં આહુતિ આપીને ધન્યતા અનુભવી હતી. હવનની પવિત્ર વિધિથી મંદિરનું વાતાવરણ શુદ્ધ અને ભક્તિમય બન્યું હતું. ત્યારબાદ ઉપસ્થિત સૌ ભક્તોએ સાથે મળીને હનુમાન ચાલીસાનો પાઠ કર્યો હતો. ભગવાન હનુમાનની સ્તુતિમાં રચાયેલી આ ચાલીસ કડીઓની ભક્તિમય કવિતાનું પઠન ખૂબ જ શાંતિ અને શ્રદ્ધા સાથે કરવામાં આવ્યું હતું. ઉજવણીના ભાગરૂપે ભક્તો માટે ભોજન પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સૌએ સાથે મળીને પ્રસાદ ગ્રહણ કર્યો હતો, જે એકતા અને સમર્પણની ભાવનાને પ્રતિબિંબિત કરે છે. હનુમાન દાદાના દર્શન અને આશીર્વાદ મેળવવા માટે હઠીલા હનુમાન મંદિરે ભક્તોનો ભારે ધસારો જોવા મળ્યો હતો. દૂર દૂરથી લોકો હનુમાન દાદા પ્રત્યે પોતાની અપાર શ્રદ્ધા વ્યક્ત કરવા માટે ઉમટી પડ્યા હતા. ભક્તોએ હનુમાન દાદાના ગુણગાન ગાઈને આનંદ અને ભક્તિની લાગણી અનુભવી હતી. ભજન અને કીર્તનના માધ્યમથી સમગ્ર વાતાવરણ ભક્તિમયથી તરબોળ થઈ ગયું હતું. હઠીલા હનુમાન ખાતેની આ ભવ્ય ઉજવણીએ સમુદાયને એકસાથે લાવવાનું અને ધાર્મિક ભાવનાને વધુ મજબૂત કરવાનું કાર્ય કર્યું હતું. આ ઉજવણી ખૂબ જ સફળ અને ભક્તિમય રહી હતી, જેણે ઉપસ્થિત સૌના હૃદયમાં એક સકારાત્મક અને આધ્યાત્મિક અનુભવ છોડ્યો હતો. આ પ્રસંગે જગદીશભાઈ પુરોહિત, અશોકભાઈ પઢિયાર, અશોકભાઈ મોદી, સુનિલભાઈ સિંધી અને નીતિનભાઈ દ્વારા યજ્ઞમાં આહુતિ આપવામાં આવી હતી.
હનુમાન દાદાનો જન્મદિવસ છે. અહીંયા ખૂબ જ પબ્લિક આવે છે અને હનુમાન ચાલીસા કરીએ છીએ અને બધા ભેગા થઈ, અમારા માણસો બધા ભેગા થઈને અમે હવન કરીએ છીએ, પૂજા કરીએ છીએ, પ્રાર્થના કરીએ છીએ. અને અહીંયા ઘણા બધા માણસો આવે છે, બધા હનુમાન ચાલીસા કરે છે. અને હઠીલા હનુમાનનો એક નિયમ છે, ત્યાં અહીંયા ભણતા બાળકો ખૂબ જ આવે છે અને યંત્ર લખે છે અને એમની બધી મનોકામનાઓ પૂરી થાય છે. અને હનુમાન મંદિર અમે ઘણા વર્ષોથી આવીએ છીએ અને મારો એક અનુભવ છે, હું ઘણા વર્ષોથી આવું છું. મારી બેન બીમાર હતી અને એને સાક્ષાત હનુમાન દાદાએ પરચો આપ્યો તો આજે એ જીવિત છે, નહીંતર એની કોઈ આશા નથી અમને કે એ જીવશે. પણ આજે આ હઠીલા હનુમાન દાદાની એટલી બધી કૃપા થઈ કે હનુમાન દાદાએ એને જીવન જીવનદાન આપ્યું છે. અને હું ઘણા વર્ષોથી અહીંયા આવું છું અને આજે અમારા બધા ભક્તો અમે બધા ભેગા મળી અને બધું આયોજન કરીએ છીએ અને અમે હનુમાન દાદાનું ખૂબ જ કામ કરીએ છીએ અને હનુમાન દાદાની ધામધૂમથી પ્રાર્થના કરીએ છીએ અને હનુમાન ચાલીસાઓ કરીએ છીએ અને હનુમાન દાદાની આ જમણવાર, આ બધું દાતાઓ, મહાપ્રસાદ, બધું હનુમાન દાદાની કૃપાથી બધું થાય છે. અમે તો ખાલી નિમિત્ત માત્ર છીએ. બસ બોલીએ શ્રી હનુમાન દાદા કી જય.
બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના રૂણી ગામે આવેલ દેરિયાવાળાની જીવંત સમાધિ સ્થળે આજે પૂનમના પાવન અવસરે ભક્તોનું ભારે ઘોડાપુર ઉમટી પડ્યું હતું. ભાભર સુઈગામ નેશનલ હાઈવે નજીક આવેલા આ ઐતિહાસિક સ્થળે દર્શન કરવા માટે આજુબાજુના ગામોમાંથી પણ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા, જેને કારણે ત્યાં મિની મેળા જેવો માહોલ સર્જાયો હતો. રૂણી ગામ, જેની વસ્તી આશરે પાંચ હજાર છે, આજે સમસ્ત જાતિના લોકોએ એકસાથે બેસીને પ્રસાદ ગ્રહણ કર્યો હતો, જે કોમી એકતાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. રૂણી ગામે છેલ્લા ઘણા સમયથી સમસ્ત ગ્રામજનો ભેગા મળીને દેરિયાવાળાની જગ્યામાં જમણવારનું આયોજન કરે છે અને ગામની એકતા તથા અખંડિતતાને જાળવી રાખે છે. આજે પૂનમના દિવસે રૂણી ગામે ભક્તજનોએ રામધૂનની રમઝટ બોલાવી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભજન કીર્તનમાં ભાગ લીધો હતો. સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું અને શ્રદ્ધાળુઓએ દેરિયાવાળાની જીવંત સમાધિના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. દૂર દૂરથી આવેલા ભક્તોએ પણ આ પ્રસંગને માણ્યો હતો અને ગામની એકતાના ભાવને બિરદાવી હતી. આમ રૂણી ગામે દેરિયાવાળા જીવંત સમાધિ સ્થળે પૂનમની ઉજવણી ભક્તિમય અને કોમી એકતાના સુંદર સમન્વય સાથે સંપન્ન થઈ હતી. બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકાના પાંથાવાડા ગામ ખાતે આવેલા સંકટમોચન હનુમાન મંદિરે આજે હનુમાન જયંતિની ભક્તિભાવપૂર્ણ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સંખ્યામાં ભાવિક ભક્તોએ મંદિર દર્શન કરી ધન્યતા અનુભવી હતી. હનુમાન જયંતિ એ હિન્દુ ધર્મના લોકો માટે એક મહત્વપૂર્ણ તહેવાર છે, જે ચૈત્ર સુદ પૂનમના દિવસે ઉજવવામાં આવે છે. આ શુભ દિવસે ભગવાન હનુમાનનો જન્મદિવસ માનવામાં આવે છે. ત્યારે પાંથાવાડાના સંકટમોચન હનુમાન મંદિરમાં હનુમાન દાદાની જન્મજયંતિના નિમિત્તે વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મંદિરના સેવક પૂનમગીરી મહારાજે જણાવ્યું હતું કે ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનેક ભાવિક ભક્તોએ ભક્તિ સંગીતોનો આનંદ માણ્યો હતો. આજે સવારે હનુમાન દાદાની વિશેષ સેવા અર્ચના કરવામાં આવી હતી અને ભવ્ય આરતી યોજાઈ હતી. ત્યારબાદ ભગવાનને ભોજન પ્રસાદનો થાળ ધરવામાં આવ્યો હતો. આજુબાજુના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ભાવિક ભક્તો હનુમાન દાદાના દર્શન માટે ઉમટી પડ્યા હતા. મંદિર દ્વારા તમામ દર્શનાર્થીઓ માટે ભોજન પ્રસાદની ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવી હતી. દૂર દૂરથી આવેલા શ્રદ્ધાળુઓએ હનુમાન દાદાના દર્શન કરીને આશીર્વાદ મેળવ્યા હતા અને ધન્યતાની લાગણી અનુભવી હતી. સમગ્ર દિવસ દરમિયાન મંદિરનું વાતાવરણ ભક્તિમય અને ઉલ્લાસપૂર્ણ રહ્યું હતું.
હનુમાન જયંતિ એ હિન્દુ ધર્મમાં ભગવાન હનુમાનના જન્મદિવસની ઉજવણીનો મહત્વપૂર્ણ તહેવાર છે. હનુમાનજી એ શક્તિ, ભક્તિ અને નિસ્વાર્થ સેવાનું પ્રતીક માનવામાં આવે છે. ઉત્તર ભારતમાં આ તહેવાર સામાન્ય રીતે ચૈત્રી મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે હનુમાનજી આજે પણ પૃથ્વી પર હાજર છે અને તેમની પૂજા કરવાથી શક્તિ, બુદ્ધિ અને તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. હનુમાનજી ભગવાન શ્રીરામના પરમ ભક્ત અને ભગવાન શિવના અગિયારમા રુદ્ર અવતાર માનવામાં આવે છે. હનુમાનજીને અષ્ટસિદ્ધિ અને નવનિધિઓના દાતા પણ માનવામાં આવે છે. આજે હનુમાન જયંતિના પાવન દિવસે થરાદ શહેર અને તાલુકાના વિવિધ હનુમાન મંદિરોમાં ભક્તો દ્વારા પરંપરાગત રીતે ભક્તિભાવ અને ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારથી જ મંદિરોમાં દર્શનાર્થીઓનો ભારે ધસારો જોવા મળ્યો હતો. ઉજવણીના ભાગરૂપે અનેક મંદિરોમાં યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાસ્ત્રી મયુર દવે, જીતુભાઈ દવે, મહેશભાઈ જાની અને મોન્ટુ મહારાજ દવે સહિતના વિદ્વાન શાસ્ત્રીઓ અને પંડિતોએ મંત્રોચ્ચાર સાથે યજ્ઞની વિધિ સંપન્ન કરાવી હતી. યજ્ઞમાં મોટી સંખ્યામાં ભક્તોએ ભાગ લીધો હતો અને આહુતિ અર્પણ કરી હતી. યજ્ઞ પૂર્ણ થયા બાદ હનુમાનજીના ભવ્ય આરતી કરવામાં આવી હતી, જેમાં ભાવિક ભક્તોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આરતી બાદ મંદિર પરિસરમાં ઉપસ્થિત તમામ ભક્તોએ મહાપ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક આયોજનમાં થરાદ પૂર્વ નગરપાલિકા પ્રમુખ પૃથ્વીસિંહ રાજપૂત, રામભાઈ મહેશ્વરી, જગદીશભાઈ શ્રી પરમાર અને અશ્વિનભાઈ ત્રિવેદી સહિત અનેક અગ્રણીઓ અને ભક્તોએ યજ્ઞના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. બનાસકાંઠા જિલ્લા ધાનેરા તાલુકાના સરહદી ગોલા ગામ ખાતે એક ચમત્કારી અને પૌરાણિક હનુમાનજીનું મંદિર આવેલું છે, જે હડમતિયા હનુમાનજી તરીકે ઓળખાય છે. ગામના વડીલો અને ગ્રામજનોના જણાવ્યા અનુસાર આ મંદિરમાં બિરાજમાન હનુમાનજીની દિવ્ય મૂર્તિ ધરતીમાંથી સ્વયંભૂ પ્રકટ થયેલી છે. હિન્દુ ધર્મમાં પૂર્ણિમાનું વિશેષ મહત્વ હોય છે અને ચૈત્ર પૂર્ણિમાના દિવસે હનુમાનજીનો પ્રાગટ્ય ઉત્સવ ઉજવવામાં આવે છે. સમગ્ર દેશમાં હનુમાનજીના અનેક મંદિરો આવેલા છે, જ્યાં ભક્તો ખાસ કરીને શનિવાર અને મંગળવારના રોજ વિશેષ પૂજા અર્ચના કરે છે. આવું જ એક પૌરાણિક અને ચમત્કારી મંદિર ધાનેરા તાલુકાના ગોલા ગામમાં આવેલું છે. હડમતિયા હનુમાનજીના મંદિર વિશે વડીલો જણાવે છે કે આ મંદિર વર્ષો જૂનું છે, જે સમયે ગોલા ગામ પણ વસ્યું ન હતું. જૂના ગામમાં હનુમાનજીના મૂર્તિ સ્વયંભૂ જમીનમાંથી નીકળી હતી. ગ્રામજનોએ આ મૂર્તિને હાલના ગોળા ગામની જગ્યા ઉપર લઈ જવા માટે ખોદકામ શરૂ કર્યું હતું. જોકે જેમ જેમ મૂર્તિને બહાર કાઢવા માટે ખોદકામ કરવામાં આવ્યું તેમ તેમ મૂર્તિ જમીનમાંથી નીચે તરફ જવા લાગી. આ કારણે આજે પણ હડમતિયા હનુમાનજીની દિવ્ય મૂર્તિ મંદિરના નીચેના ભાગમાં બિરાજમાન છે.
આ મંદિર જોનામ જોનું છે. આગે વડેરા કહેતા કે આ હનુમાનજી પ્રસાદધારી છે અને વર્ષોથી પહેલોના છે, જમીનમાંથી પ્રવેશ વેલા છે, બરાબર. પછી આ હનુમાનને ગોલા ગામ બીજું નવો વસ્યું, એ ટાઈમે ગામવાળા કે હનુમાનજી બાપજીને ત્યાં લઈ જા. ઓય ખૂબ મહેનત કીધી, ખણ્યા જેમ ખણ્યા જેમ અંદર ગયા. આ હનુમાનજી બાપજી અહીંથી ડગ્યા નહીં અને ખૂબ પ્રસાદધારી છે. અને આ હનુમાનજી લારે આ હડમતિયા નોમ પડ્યું તળાવનું. અને પેલી ઓય રોમપરા ગામ બોલતું ખેડા, એને પેલો ના એ બાપજી હે વડેરા કે.
જમીનમાંથી નીકળેલી છે એમ ગરડિયા કે આપના પહેલા ઠેઠ ડોકરા પહેલા અહીંયા જદુની વાત કરે કે જમીનમાંથી નીકળી હતી કે એ તો મારતી કે નામ પડેલું હનુમાન બાપસી, હડમતિયા, હડમતિયા ઉપરથી નામ પડેલું હનુમાન બાપસી એમ કે ડોકરા પેલો ના કે પ્રાચીન જૂનું જૂનામ જૂનું ઠેઠ દાદા દાદા કહેતા કે જૂના હનુમાને કે.
ધાનેરા તાલુકાના ગોળા ગામ ખાતેના હડમતિયા હનુમાનજી અને પડોશી રાજસ્થાન રાજ્યમાં આવેલા ગોલાસણ અને લાખણી તાલુકામાં આવેલા ગેળા ગામના હનુમાનજીની મૂર્તિ અને તેમના દર્શનનું વિશેષ મહત્વ છે. ગોળા ગામના હડમતિયા હનુમાનજીના દર્શને દૂર દૂરથી ભક્તો આવે છે. લોકોની શ્રદ્ધા અને આસ્થા ઉપર ખરા ઉતરતા હડમતિયા હનુમાનજી અનેક ભક્તોના દુઃખ દૂર કરે છે તેવી માન્યતા પ્રચલિત છે.
મારું ગામ તો ધરણોધર છે. મારા ગામને અડીને આવેલું ગોલા ગામ છે, રાજસ્થાનની બોર્ડર બોર્ડર ઉપર આવેલું છે. એમાં આદિ અનાદિકાળથી એક હનુમાનજીનું મંદિર આવેલું છે. હડમતિયા તળાવની બાજુમાં એનું હડમતિયા હનુમાનજી તરીકે ઓળખાય છે. ગેળા હનુમાન બાપજી, પછી ભાઈ આપણે ગોલાસણ ને ગોલા, આ પ્રાચીન મંદિર, ભવ્ય પ્રાચીન મંદિર છે. આદિ અનાદિકાળથી પૂજાય છે. આજુબાજુના વિસ્તારમાંથી, રાજસ્થાન હોય, ગુજરાત હોય, આજુબાજુના ભાઈ ભાવિ ભક્તો આવે, દર્શનનો લાભ લે છે અહીંયા. અને અમારા જૂના ગંઢીઓનું કહેવું છે કે ભાઈ આ મંદિરમાં હનુમાનજીની જે મૂર્તિ છે એ કોઈએ બેહાડેલી નથી, ઓટોમેટિક પ્રગટ થયેલી છે. તો આ હનુમાનનો ખૂબ ઇતિહાસ જૂનો છે અને એવું સારું એવું વ્યવસ્થિત જગ્યા, વિશાળ જગ્યામાં હનુમાનજીનું મંદિર છે અને ખૂબ પરચાય હનુમાનજીના. અને આજે હનુમાનજીનો જન્મદિવસ છે, તો આના માટે હનુમાનજીને હું પ્રાર્થના કરું છું કે બધાને સદબુદ્ધિને સદભાવના દઈને બધાને આશીર્વાદ રાખે એવી મારી પ્રાર્થના છે.
નામ વાજ્યો હે હડમતિયા, वो હનુમાનજીના નામથી જ વાજ્યો છે, બરાબર. આ મારા વડેરાને કોઈને ખબર નથી કે આ હનુમાનજી કણી મેરા આવો. જૂની જૂની મૂર્તિ છે. ગેલા, ગોલા અને ગોલા, આ ત્રણેય મૂર્તિਆਂ જૂની છે.
અને આશીર્વાદ દીધા જમીનમાંથી પ્રગટ છે હનુમાનજી અને આશીર્વાદ દીધેલી મૂર્તિ કોઈ જગ્યા તમને મળે નહીં. ધન્યવાદ.
શું નામ તમારું?
હા, આશુભાઈ.
નામ કઈ લીધું?
લાખણી તાલુકાના ગેળા ખાતે બિરાજમાન સુપ્રસિદ્ધ શ્રીફળ હનુમાન મંદિરે આજે હનુમાન જયંતિ અને શનિવારનો શુભ સંયોગ હોવાથી દિવસભર શ્રદ્ધાળુઓની ભારે ભીડ જોવા મળી હતી. દૂર દૂરથી ભક્તો હનુમાન દાદાના દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. ચૈત્ર સુદ પૂનમના દિવસે હનુમાનજીનો જન્મદિવસ હોવાથી તેમના મંદિરમાં વિશેષ પૂજા અર્ચનાનું આયોજન કરવામાં આવે છે. ગેળાના હનુમાન મંદિરે પણ આજે સવારથી જ ભક્તોનો ભારે જમાવડો થયો હતો. શનિવાર હોવાથી સામાન્ય દિવસોમાં પણ અહીં ભક્તોની ભીડ રહે છે, ત્યારે આજે હનુમાન જયંતિ હોવાથી આ ભીડમાં અનેક ગણો વધારો જોવા મળ્યો હતો. ભક્તોએ હનુમાનજીના ચરણોમાં શીશ નમાવી તેલ અને સિંદૂર ચડાવીને પ્રસાદ ધરાવ્યો હતો અને ધન્યતા અનુભવી હતી. ગેળા ગામના લોકો દ્વારા બહારથી આવતા શ્રદ્ધાળુઓ માટે ખાસ બુંદીની પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો લાભ મોટી સંખ્યામાં ભક્તોએ લીધો હતો. સમગ્ર દિવસ દરમિયાન મંદિર પરિસર હનુમાનજીના જયકારોથી ગુંજી ઉઠ્યું હતું અને ભક્તિમય વાતાવરણ છવાઈ ગયું હતું. હનુમાન જયંતિના અવસરે પાલનપુરના હનુમાન મંદિરોમાં ભક્તોનો અપાર ધસારો જોવા મળ્યો હતો. જેડી મોદી કોલેજ સામે આવેલ વડવાળા હનુમાન મંદિર ખાતે છેલ્લા આઠ વર્ષથી હનુમાન જયંતિ ઉજવણી કરવામાં આવે છે. પાલનપુરના પ્રખ્યાત વડવાળા હનુમાન મંદિરમાં વિશેષ પૂજા અર્ચના અને મારુતિ યજ્ઞનું આયોજન થયું, જેમાં ભક્તોએ દર્શનનો લાભ લીધો. જ્યાં ભક્તોએ પ્રસાદનો આનંદ માણ્યો. શ્રદ્ધાળુઓએ હનુમાનજીને આંકડાના ફૂલોની હાર, સિંદૂર, તેલ અને શ્રીફળ અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. પશ્ચિમ પોલીસ મથકના પીઆઈ દ્વારા મંદિર ખાતે ધ્વજારોહણ કરાયું હતું.
અહીંયા કોલેજની સામે આવેલું વડવાળા હનુમાનનું મંદિર પ્રાચીન અને પુરાણું છે. હું છેલ્લા ચાલીસથી પિસ્તાલીસ વર્ષથી પૂજા કરું છું, પણ બહુ મને લાગે છે કે એંસી નેવું વર્ષનું જૂનું મંદિર છે અને અહીંયા શ્રદ્ધાળુઓ બહુ આવે છે અને મારે આવ્યા પછી બહુ માણસો શ્રદ્ધાળુઓ બહુ આવે છે ને બહુ એમની મનોકામના પૂર્ણ કરે છે. ને પુરાણું ભૌતિક મંદિર છે અને જે તમે ધારો એ કામ કરે છે. અને વડવાળા હનુમાન આ અહીંયા એમનું ધડ છે, ધડ અને જમીનમાંથી નીકળેલું છે અને પૂરી મૂર્તિ નથી, ધડ નીકળેલું છે જમીનમાંથી, એટલે ધડ પૂજાય છે અને પ્રાચીન બહુ પૌરાણિક મંદિર છે. ને જય શ્રી રામ.